ખાસ તો એ તમને કહેવાનું કે બધાયને thank you, thank you, thank you, દિલથી આભાર.
એટલે દિવાળી આવતા આવતા 5000 અત્યારે થઈ ગયા છે ને 5000 પ્લસ થઈ જાય, એટલે દિવાળી આવતા આપણે 10,000
સબસ્ક્રાઈબર થઈ જાય,
સબસ્ક્રાઈબર થઈ જઈએ.
જેવો સપોર્ટ અમને અત્યાર સુધી દીધો એવો સપોર્ટ આગળ દેતા રહીજો, એનાથી ફૂલ વધારે સપોર્ટ દેતા રહીજો. તો બહુ એટલે બહુ દિલથી બધાને આભાર.
આ કઈ પાર્ટીની મીઠાઈ છે? હજે તરત કનેક્શન થઈ ગયું ને, હજે કીધા ભેગું.
હા, રાજ કીધા ભેગું થઈ જાય ને, એમાં શું હોય.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છે, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. મસ્ત આપણે ધાબે આવી ગયા, બ્લોગ સ્ટાર્ટ કર્યો છે આપણે ધાબેથી. તો બહુ મસ્ત એકદમ લોકેશન બહુ સરસ છે. થોડો તડકો છે આજ તો, બહુ મસ્ત તડકો છે, બહુ વાતાવરણ વરસાદી નથી, બહુ સારું વાતાવરણ છે. આમ તડકો તડકો લાગે છે જો, એકદમ મસ્ત વાતાવરણ છે. અને પવન એટલો મસ્ત છે ને, ઠંડો ઠંડો પવન મસ્ત. તો ઘડીક આપણે બેસશું અહીંયા બેહું. અને આજે તો જો આપણે વિડીયો એના માટે બનાવવાનો છે કે અમારે સબસ્ક્રાઈબરની થોડીક વાત કરવી છે, પણ હું વાત કરશું આપણે બપોરે ફેન પપ્પા આવે ત્યારે તમને હું બતાવું, એની હારે મુલાકાત કરાવું, આપણે બધા મળી અને મસ્ત વિડીયો બનાવવાનો છે. તો કાંઈ નહીં, કન્ટિન્યુઅર બ્લોગમાં બના રહીજો કે આજે તમને સ્પેશિયલ શેનો બ્લોગ જોવા મળશે એમ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આપણે જો વ્લોગમાં છે ને બપોરે મળ્યા છીએ, કારણ કે હમણાં તો શું છે આ ઘરે હોય એટલે સવાર સવારમાં વ્લોગ સ્ટાર્ટ કરી દે અને કાંઈ પણ નાનું નાનું કામ હોય તો એ એની રીતના વિડીયો બનાવી નાખીને પૂરો કરી દે છે. અને ખાસ તો એ તમને કહેવાનું કે બધાયને thank you, thank you, thank you, દિલથી આભાર. કેમ કે 5100 સબસ્ક્રાઈબર આપણે કમ્પ્લીટ થઈ ગયા છે, 5000 ઉપર સબસ્ક્રાઈબર થઈ ગયા છે, 5100, 5100 Subscribe Complete થઈ ગયા છે. તો દિલથી આભાર તમારો બધાનો. બસ આવો ને આવો સપોર્ટ કરતા રહીજો, એટલે ઝડપથી આપણે દિવાળી આવતા 10,000 સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય. તો હું જોશો તમે મમ્મી?
હારામાં હારું છે, માતાજીની દયા ને અત્યારે સંઘા એટલા થઈ ગયા છે. પાંચ અને આવો નવો સપોર્ટ આપતા રહેજો ફેમિલીને, કઈ એનથી આગળ વધે.
કાંઈ નહીં, જો એવી રીતના સપોર્ટ કરતા રહીજો એટલે આપણે ઘરે બધાનું માન જળવાઈ રહે અને અમે અમારી રીતના કામ કરતા રહીએ યુટ્યુબમાં.
વાહ વાહ કરતો
કા
કે વાહ વાહ કે આમ તાળી તો પાડ દે.
કોંગ્રેચ્યુલેશન, 5000 સબસ્ક્રાઈબર થઈ ગયા.
વાહ વાહ કે
હજે થાય કેટલા હજાર? 50,000 કરવા છે એવું છે? હારું ભાઈ, જો 50,000 સુધીની આશા છે.
થાય થાય માતાજીની દયા કે.
તો ફેમિલી આપણે જો હવે મારા પપ્પાને કે વાત કરીએ, કારણ કે આપણે હું 5000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા એને ખબર નથી, એને કઈ અને અનુભવ નહીં હોય. તો જો એ આ બાજુ જ આવે છે આકડી, જો અમે બે પડત જો કા પપ્પા આપણે 5000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા.
એટલે ખૂબ સારું થયું. લ્યો, 5000 સબસ્ક્રાઈબ આનંદની વાત છે, ગૌરવની વાત છે. અને આપણે 5000 સબસ્ક્રાઈબ થઈ ગયા હતા, ખૂબ મહેનત સારી કરી. અને બીજા નંબરમાં કે યુટ્યુબ ફેમિલીને નવા હોય એને એટલું જ કહેવાનું છે કે તમે નકરા વિડીયા નહીં જોતા, સબસ્ક્રાઈબ થાયજો, સબસ્ક્રાઈબ કરજો. અને જો આપણે દિવાળીની આડા 4 મહિના છે જે બરોબર, એટલે આજથી તમે છે ને સબસ્ક્રાઈબ કરવાનું ચાલુ કરી દેજો. એટલે દિવાળી આવતા આવતા 5000 અત્યારે થઈ ગયા છે ને 5000 પ્લસ થઈ જાય, એટલે દિવાળી આવતા આપણે 10,000
સબસ્ક્રાઈબર થઈ જાય,
સબસ્ક્રાઈબર થઈ જઈએ. એટલે આ એક ગૌરવની વાત છે, અમારા માટે ખૂબ ગૌરવની વાત છે. ને આવી રીતે તમે મહેનત કરજો અને અમારી ખૂબ મહેનત છે, અને સપોર્ટ દેતા રહેજો અને લાઈક અને શેર કરતા રહેજો, પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આવી રીતના સપોર્ટ દેતા રહીજો,
એટલે દિવાળી આવતા આવતા 5000 10,000 ઉપર થઈ જાય એવી અમારી ભાવના છે.
અત્યારે 5100 થઈ ગયા.
હા, તો ખૂબ ગૌરવની વાત છે. હારા મારું અને યુટ્યુબ ફેમિલીનું ખૂબ મહેનતનું ગૌરવ અમારે માટે ખૂબ સારું છે.
Thank you, thank you. એમ તો જો આપણે મારા પપ્પાને કહી દીધું, કેમ કે એને ખ્યાલ ન હોય, એ વિડીયાની જોતા હોય પણ એને ખબર ન હોય કે સબસ્ક્રાઈબર કેટલા થયા કેટલા નહીં, એવું તો કાંઈ ખ્યાલ ન હોય. તો કાંઈ નહીં, દિલથી બધાનો આભાર. બસ આવી જ રીતના બધા સપોર્ટ કરતા રહેજો. એટલે દિવાળી આવતા કેમ કે 4 મહિનાની વાર છે, દિવાળી હવે જેમ બને એમ નજીક આવતી જાય છે. આપણી ચેનલ થોડીક ચલો એમ કરવાનું છે, 10,000 સબસ્ક્રાઈબર પૂરા કરી જો કા ચલો.
મુકેશભાઈ શીખવાડી મીનાભાઈ.
હા હા, તો ફેમિલી હવે છે ને, હવે આને અમારા મેડમને હવે કહી આવું કે આપણે 5100 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, 5100 સબસ્ક્રાઈબર થઈ ગયા છે. શું કરશો?
કચરો વાળો. કેમ શીખું ખાવ
હમણાં શરદી જેવું છે ને એટલે.
એવું છે? કાંઈ નહીં, જો તબિયત બગડી ગઈ છે ને, મેં તમને ધાબે વાત કરી હતી કે આપણે મસ્ત ખાસ બ્લોગ બનાવવાનો છે. બ્લોગમાં જો આ રીતના હતો કે અમારે 5100 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા, એટલે આ મને કહેવા આવ્યા છે, તો હું તમને કહી દઉં Thank you.
કોંગ્રેચ્યુલેશન. 5100 છે.
કોંગ્રેચ્યુલેશન મને નહીં, કોંગ્રેચ્યુલેશન આપણા યુટ્યુબ ફેમિલીને કહેવાનું છે મારે કે thank you, thank you, દિલથી બધાયનો આભાર. જેવો સપોર્ટ અમને અત્યાર સુધી દીધો એવો સપોર્ટ આગળ દેતા રહેજો, એનાથી ફૂલ વધારે સપોર્ટ દેતા રહેજો. તો બહુ એટલે બહુ દિલથી બધાને આભાર. અમારે તો 5100 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે અને મસ્ત આપણે દાદાને બાને તેની ખુશી કહી દીધી કે બહુ ખુશ થઈ ગયા તમે બધાય. મેં તમને ધાબે વાત કરી હતી કે આપણે ફેની પપ્પાને સબસ્ક્રાઈબર વિશે વાત કરવી છે.
હા, હમણાં થોડોક આપણે ઘરે પ્રોબ્લેમ થઈ ગયો હતો, પણ આજે 5000 સબસ્ક્રાઈબર 5100 પૂરા થયા એટલે ખુશ થયા છે.
હા, એટલે જો બહુ ખુશ થયા બહુ. હા, એટલે દાદાને આપણે બ્લોગમાં લીધા, દાદાએ બોલ્યા, દાદાએ કીધું કે હારું હારું કે એમ.
અને ફૂલ સપોર્ટ આપો અને ફૂલ અમારા વિડીયો શેર કરો એટલે પેલું એક પેમેન્ટ આવી જાય.
હાચી વાત છે.
હવે તો પેમેન્ટની એક વાટે છે, તો શું છે, તો બાળકો બિચારા બહુ વાટે છે.
હા, લે તો હોય તો ખરા ને, આશા તો કોને ન હોય, બધાને આશા તો હોય જ ને.
કેમ એમાં એવું છે ફેમિલી, 50, 100, 200 રૂપિયાનું તો આપણે લઈને ખવડાવી દઈએ, એવું નથી બાળકોને. પણ મતલબમાં અમારે અત્યંતા બેન છે ને બિચારી કેદુની કેકની વાટે છે. પપ્પા એ કે યુટ્યુબનું જ્યારે પેમેન્ટ આવે ને ત્યારે એક નાની એવી કેક ખાવી છે.
એટલે બાકી એને કેક ખાવી તો આગળ 50-100 રૂપિયાનું લઈને આપણે ખવડાવી દઈએ, બરાબર ને?
પણ એમ અમારે યુટ્યુબની ઇન્કમથી કેક ખાવી હોય તો આપણી મહેનતની કેક અને પૈસાની કેકમાં ફેર પડે.
હા, એ વાત સાચી છે.
ઘરે તો પૈસા હોય જ તે આપણે લઈ આવી દઈએ, બાળકની બધી ખુશી પૂરી પાડીએ જ છે, પણ અમારી મહેનતની કેકને ખાઈને તો આપણે વધારે મીઠી લાગે. ઓલી ઘરની આપણે 5 કિલો લાવીને 250 લાવીને ખાઈને તો મીઠી લાગશે, કાંઈ નહીં. તો આવો નવો સપોર્ટ છે થોડી દેતા રહીજો. અને બાળકોને આપણે કહી દેવું કે આપણે 5000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા એટલે એ ખુશ થઈ જાય. તો એમ કે મમ્મી મારી રીલ બનાવો, એને બહુ શોખ થાય, બહુ મજા આવે. બેન તારું બેને એ વિડીયોમાં બોલે હોત બનાવશે, એકાદ રીલ બનાવી દેવું એની ખુશી માટે, એટલે મજા આવશે.
બનાવશું આપણે.
તો જો ફેની નથી એને તને લઈ આવી અને રોંઢાનું બધું ખાઈ લીધું, મસ્ત મજાનું છોકરા ખાઈ પીને નવરા થઈ ગયા. ત્યાં બેઠી ગઈ છે લેસન કરવા. ફેનિલ ભાઈ ગયો છે દોસ્તાને અહીંયા લેસન કરવા. તો ફેનિલના પપ્પાનો ફોન આવ્યો હતો કે આપણે ભાવબીને અહીંયા જવાનું છે, તો આપણે સાંજે જાવું ભાવબીને અહીંયા, જેમાં રસોઈ બનાવી છે તો સાંજની રસોઈની તૈયારી કરી નાખું, કારણ કે 8 વાગે ફેનિલ પપ્પાએ આવી જાય તો 8:30 વહેલા જમી લઈને પછી આપણે ભાવબીને અહીંયા જઈએ. ભાવબીને અહીંયા બેહવા જવાનું તો એવું છે કે એનો ફોન હમણાં કીધું ના ગયા નહોતા, તો ફોન કર્યો કે શું કરો છો તમે, બહાર ન જવાના હોય તો આવજો એમ. તો આપણે ભાવબીને અહીંયા બેહવા જવાનું છે, તો સાંજે જાહું બેહવા. હવે કોણ કોણ આવે કંઈ ખબર નથી, બેસ્યું ઘડીક મજા આવે એમ, એકબીજા બેઠા હોય તો આનંદ આવે એમ. ગયા નહોતા કીધું ને એ બે વખત આવી ગયા, આમ નહોતા ગયા તો કે તમે આવજો એમ. તો સારું હાલો હું રસોઈ બનાવી નાખું ને આપણે જવાનું છે સાંજે ભાવબીને ઘરે બેહવા.
તો સારું ફેમિલી, આપણે જો ઘણા દિવસ પછી બહુ ઘણો ટાઈમ થઈ ગયો રામભાઈની ઘરે આવી ગયા છીએ, ભાવુબેનની ઘરે, વાઘેલા ફેમિલીની ઘરે. કેમ કે 2 મહિના જેવું થઈ ગયું છે. અને મારી હારે પાછો કોને લેતો હોય ખબર? જો મનીષભાઈને.
જય માતાજી બધાને.
આ જુગલ જોડી છે અમારે.
બે સુગલ જોડી હારો હારે જ આવે હો ભાઈ, ગમે ત્યાં હવે છે ને, ગમે ત્યાં હું જાઉં ને વિડીયોમાં બે હારો હારે જ હોય.
જ્યાં હોય ત્યાં અમે બધા
એ બે અહીંયા હારો હારે જ આવ્યા મારી પાસે બોલ.
પછી એમાં શું છે, આજુબાજુમાં રહીને એક સાથે બે ભલા.
હમ. અને એમાં એવું ત્રણ તીગડા છે, કામ બીગડા થવાનું છે.
એમે તે ને
વાહ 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 વાહ, જોયું ને, ત્રણ ભેગા થયા. અને એમાં જો ઝરમર વરસાદ આવે છે, ગાડલું તો પલાળી દીધું
ગાડલું મૂકી અંદર બોલે.
એમાં એવું છે, એને મારી વિના નો હાલે, મારે એની વિના નો હાલે, એટલે બેને જ્યાં જવું હોય ત્યાં ફોન કરીને નીકળીએ.
મૂકીએ. આમ તો આપણે આમ હકીકત છે ને, આપણે ત્રણની આમ જોડી હારી છે, કેમ કે હરખે હરખા.
હા, હરખે હરખા થાય.
આ બે જાવ જેમ ખાવું હોય.
જો અહીંયા સંગીતાબેન બેસી ગયા છે. તું હોતા ને આવી
લે આપણે આવ્યા છે નાની નાની પાર્ટી કરવા.
એવું છે.
જો મસ્ત મીઠાઈ કેટલી બધી પડી છે, ખાવી આવી જાવ બધા.
જો
પેંડા, મુખવાસ, માવા.
કેટલી વસ્તુ જોવો.
અને કઈ ખુશીમાં છે ખબર છે?
આ ઘરધણીની મીઠાઈ છે અને આ પાર્ટીની મીઠાઈ છે અને આ કઈ પાર્ટીની મીઠાઈ છે? આ એ ઓહોય, ના કરાવી જ દેવાની હોય ને.
મને કરાઈ દેવો ને, જો વિડીયોમાં બોલે છે હો, કરાઈ દે એમ.
હા પણ કરાવી દઈએ, એનો કઈ આપણે કઈ ટાઈમ ન હોય, બરાબર ને?
સંગીતાબેન એને જો મસ્ત બુટી કરાવી છે, મસ્ત ઘાટી હારો છે ને મસ્ત બુટી સરસ છે. જો
મસ્ત બુટી કરાવી નાખી છે અમારા બેને.
કોંગ્રેચ્યુલેશન પહેરો ને આવી પાછી મોટી મોટી બુટી કરાવો.
અને પાછા હારો હાર છે ને કોકને આમ થોડુંક રવાડી ચડાવી દીજે, એટલે કાલ થોડોક આમ
એટલે જ હું કહું દેખાડો.
મેં કીધું જ છે મારે બુટી કરાવવાની છે, મારે બુટી કરાવવાની છે.
અમાર બે ને કરાવવાની છે. જો સંગીતાબેને કરાવી લીધી, જો આન કાનમાં કાંઈ નથી.
જો બસ હજે તરત કનેક્શન થઈ ગયું ને, હજે કીધા ભેગું.
કાંઈ નથી. હા, રાજ કીધા ભેગું થઈ જાય ને એમાં શું હોય.
તો કાંઈ નહીં, હા તો કાંઈ નહીં, આપણે હોનામાં 1.5
તૈણે હરખી થઈ જાય ને તૈણે.
આપણે આવી જ ઘાટની કરાવી નાખી એટલે
એમ નહીં, અત્યારે 85-90 હજાર ભાવ હાલે બરાબર, 1.5 લાખ થાય ને ત્યારે હું ને રામભાઈ તમને બેયને કરાવી દેવું.
વધે તે કરાવી તો અત્યારે ઓછા થાય તે કરાવી દો.
વધે ને ત્યારે અમને પોહાય, અત્યારે નથી પોહાય એમ.
અત્યારે તો
બરાબર ને રામભાઈ?
અત્યારે નથી એમ.
અત્યારે થોડુંક ભારે પડે છે.
ભારે પડે. બગસરા બાજુ લઈ જાવ મેં.
મનીષભાઈ અને મનીષભાઈ તો છે ને આટો કીટો કરીને આ બધું કર્યું છે, એ એને ખબર હોય.
એ હો કાંઈ નથી.
એ બાયું નો ખબર હોય ને આડાવાળું કરેલું છે.
હા, એ આ બધું તમને ખાલી વાતો
તે પણ તમે
એ
થાય તમને.
આટો કીટો કરો,
પણ ઉભા રહ્યો, નથી લેવું. થઈ ગઈ શાંતિ?
હા તો રેડી.
હાલો, નથી લેવાનું, કાંઈ નથી લેવાનું. કાલ શાક લેવા, કાલ શાક નથી લેવાનું,
કઈ જોતું જ નથી અમારે.
લે ઈ તો તમારે જોતું જ હોય. લે હે રામભાઈ, શાકની ના પડે.
કોઈ વસ્તુ
શાક તો અમે ક્યાં, અમે ઘર ખાવાનું જ ઓછું હોય, એની પાસે તો હારામાં હારું બાનું હોય.
કાંઈ લેવાનું જ નથી હવે, પૂરું.
એ ધીમું રે
અત્યારે તાર લેવાય કઈ?
હારો હાલો, હવે પેંડા બેંડા ખાઈ લઈ.
અને જીનલ નું ફડાક સીવું તો જો મસ્ત થઈ ગયો. ઊભી થતો બટા,
જો આ જીનું બેનું ફડાક. જીનું કેમ લાગ્યું તને?
સીનું હાટો કેવું
ગઈમું બટા.
ગમ્યું?
મસ્ત. કોણ સીવીને લાવ્યું જેનું
તો મસ્ત સીવું. મેં
નામ તો બોલ.
મારું નામ શું છે?
બદલે
અરે વાહ વાહ વાહ, જોયું ને, કાલું કાલું બોલી ગઈ બદલેશભાઈ.
બદલે મસ્ત સીવી કાજી.
હાર્દિક, જો અમારા સાહેબ ભાણિયા ભાઈ આવી ગયા છે. હારો હાલો ફેમિલી પેંડા ખાઈ લઈ. અરે ફેમિલી જો અહીંયા બેઠા હતા ને, કેટલો ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો. આમ જો ધોમ વરસાદ ચાલુ થઈ ગયો. જો આ બધું પલાળી દીધું અને જો ધોમ કેટલો વરસાદ આવે. આખી બે હોવાની રોનક આખી બગાડી નાખી વરસાદે. બોલો માંડ બધા હરખે હરખા બેઠા હતા અને કેટલા બધા પાછા બે હોય છે. હમણાં રો બટો હો. આમાં હું પડ્યો હોય તો બધા મારા દાંત કાઢ્યો. ભાઈ કેટલા બધા આવી ગયા જો, કાંઈ ઘટે.
તો ભાઈ કે હલવાણા હાકડી બધી બાવા જતા હલવાણા જ ને.
જો હું કવર છું મારા બેન ને મેં પથારી કરી નાખો હાલો બધાને.
વયા અંદર વયા હાલો.
તો કેટલા બધા આવી ગયા. તો સારું ફેમિલી, જો વરસાદ તો કઈ રહેવાનું કઈ નામ લેહે નહીં અને આપણે હવે જવાની કરીશું તૈયારી. તો સારો હવે આજનો વ્લોગ આપણે અહીં કરીશું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવી દેજો. જો તમને ગમે તો લાઈક કમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં પહેલી વાર આવ્યો ને તો સબસ્ક્રાઈબ કરી લેજો. વરસાદ બહુ ચાલુ છે હો. તો સારું બધાને જય માતાજી, બાય બાય.